નમસ્કાર પશુપાલક મિત્રો, મુરલીધર ડેરી ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દિલીપ ઠાકોર. દોસ્તો, આજે પશુપાલક મિત્રો માટે એક નવી સ્કીમ લઈને આવ્યો છું અને એની અંદર વાત છે કે આ જે ગાય છે એ મારે સેલ કરવાની છે અને માત્ર 199 રૂપિયામાં આપવાની છે. દોસ્તો, તમે વિચાર કરતા હશો, પણ સાચું જ સાંભળ્યું તમે, માત્ર 199માં આપવાની છે. પણ એમાં એવું છે કે આનો લકી ડ્રો કરવાનો છે અને જેના કિસ્મતમાં જેના લાગે એના ગાય આપવાની છે. કૂપન પણ લિમિટમાં જ રાખવાની છે. અંદાજિત આની કિંમત હાલ 80,000 પ્લસ છે. આ ગાયનો સાતમો મહિનો છે, ગાભણ છે, હાલ મિલ્કિંગમાં છે. 7 લીટર દૂધ તૈયાર છે. બીજા વેતરમાં એ સમથિંગ 11થી 12 લીટર દૂધ આપતી. મેં મારા જાતે આ ગાયને દોયેલી છે અને બહુ મસ્ત ગાય છે. અને વિચાર આવ્યો કે ભાઈ, સેલ પરચેસ તો દરેક કરતા હોય છે, પણ કંઈક નવું કરીને બતાવીએ. તો બીજી ઘણી બધી વસ્તુઓમાં, ઇલેક્ટ્રિક વસ્તુ છે કે બીજી અન્ય કોઈ વસ્તુમાં તમને ડ્રો થતા હોય છે. મોલની અંદર 199માં ઘણી બધી વસ્તુ મળતી હોય છે, પણ આવા પશુઓના ડ્રો તમે જોયા નહીં હોય એવી આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. 80,000 પ્લસનો માલ માત્ર 199માં આપવાનો છે. જેને મતલબ જેના કિસ્મતમાં હોય એને, જેના જેના કિસ્મતમાં લાગે એને આપવાની છે. દોસ્તો, બીજી વાત એ કે મારી મુરલીધર ચેનલ હું ચલાવું છું, એ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, જેથી કરીને આ ડ્રોની માહિતી વિશે તમને અપડેટ મળતી રહે. બીજું કે આ જે હું પ્લાનિંગ કરવા જઈ રહ્યો છું એની અંદર કોઈ સુધારા વધારા કરવા કે કોઈ નવો રૂલ્સ કે કોઈ રીત તમે જાણતા હો તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. આવું કરી શકાય કે ન કરી શકાય એ પણ જણાવી શકો છો. અને દોસ્તો, ભગવાન દ્વારકાધીશના સાક્ષીએ કહું છું કે આ જે ડ્રો કરવાનું છે એ એકદમ મતલબ સચ્ચાઈથી અને પરફેક્ટ રીતે કરવાનું છે. માટે આ વિશ્વાસપાત્ર છે અને આની અંદર દરેક પશુપાલક મિત્રો રસ દાખવો એવી હું ઈચ્છા વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ.